નમસ્કાર દર્શક મિત્રો, જય ગોમાતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો તો અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એની સાથે 15મી ઓગસ્ટ જે સ્વાતંત્ર્ય પર્વ છે એ પણ આવી રહ્યું છે, કે સાથે અનેક કેમ્પ થતા રહે છે. અનેક જે કહેવાય કે અત્યારે કીટ વિતરણથી માંડીને જન્માષ્ટમી, સાતમ આઠમનું મેળાનું પણ અત્યારે માહોલ છે એ ચાલી રહ્યો છે. સાથે લોકો ખરીદી પણ કરવા જતા હોય છે અને સાથે વેકેશનનો માહોલ છે. તો આ સમયગાળા દરમિયાન અનેક એવી સંસ્થાઓ છે કે જે સેવાનું પર્વ પણ ઉજવતા હોય છે. એની સાથે કે કોઈનો બર્થડે હોય, કોઈની પુણ્યતિથિ હોય, એવી રીતે રાજકોટમાં અનેક એવી સંસ્થાઓ છે કે જે લોકોએ હવે એક જે કહેવાય કે સિલો જે છે કે શરૂઆત કરી ચૂકી છે કે જન્મદિવસના નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે, કે કોઈની પુણ્યતિથિ હોય તો એમાં પણ રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે. તો એવી જ રીતે 15મી ઓગસ્ટના દિવસે નાગર બોર્ડિંગમાં કે સવારના ટાઈમે બે અલગ અલગ સંસ્થાઓ અને સાથે એક સહયોગી સંસ્થાના મદદથી અત્યારે જે એ લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, તો એના જે મિત્રો છે એ આપણે આજે આપણી સાથે જોડાયેલ છે karuna talks માં. અને કઈ રીતના આખું રક્તદાન કેમ્પનું આયોજન છે, કોના દ્વારા કરવામાં આવે છે, કઈ કઈ સંસ્થાઓ એમાં જોડાયેલી છે, સમગ્ર માહિતી આજે અમે તમને આપીશું, તો બંને રહેજો. આ બંનેનું karuna talks માં સ્વાગત છે. પિયુષભાઈ, પહેલા જ તમને હું એ પૂછવા માંગીશ કે જે આપણે આયોજન કરેલું છે નાગર બોર્ડિંગમાં રક્તદાન કેમ્પનું આયોજન, તો કઈ કઈ સંસ્થા એમાં સાથે જોડાયેલી છે એ માહિતી આપો.
હાજી હાજી. અમે અમારા ગુરુ જે છે, આધ્યાત્મિક ગુરુ, એના જન્મદિન નિમિત્તે આ આયોજન કર્યું છે અને આ ત્રીજું વર્ષ છે કે અમે એમના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ કરી.
જી જી
બાકી ઘણી પ્રવૃત્તિઓ પણ એમાં કરીએ છીએ અને આની સાથે અમે blood pressure, diabetes free checkup, diabetes અને બ્લડ પ્રેશરનું ત્યાં આયોજન કર્યું છે.
જી, બરોબર. જી
પ્લસ અમે લોકો કેમ્પ બી કરીએ છીએ કે જે લોકોને સામાન્ય દુખાવા થતા હોય, હાથ પગના દુખાવા થતા હોય, માથાના દુખાવા થતા હોય, એનું પણ અમે કેમ્પ કરતા હોઈએ છીએ અવારનવાર.
જી. આપે વાત કરી કે આ ત્રીજી વાર છે આપનો રક્તદાન કેમ્પ, તો આની પહેલા જે બે રક્તદાન કેમ્પ આપના દ્વારા થયેલ છે જન્મદિન, આપના ગુરુજીએ કીધું કે એ રીતના એના જન્મદિન ઉપર, તો ત્યારે કેટલી બોટલો આપના દ્વારા થઈ હતી એકત્રિત?
ત્રીજું વર્ષ છે. હા, પહેલી વખતમાં 29 બોટલ થઈ હતી, ગયા વર્ષે 51 બોટલ થઈ હતી.
જી, વાહ, ખૂબ સરસ. જી,
એટલે હવે આ વર્ષે જોઈએ કે શું થાય એમ.
બરોબર છે. અને કે આ રીતના આપણે વાત કરી કે આપના દ્વારા જે રક્તદાન કેમ્પ થાય છે અને જે બોટલ એકત્રિત થાય છે એ સમગ્ર બોટલ રાજકોટ સિવિલમાં થેલેસેમિક બાળકો છે, પછી જરૂરિયાતમંદ દર્દીઓ છે, કેન્સરગ્રસ્ત વડીલો હોય છે, એ લોકોને જતી હોય છે.
રાજકોટ સિવિલ. હા હા
તો આપનું શું માનવું છે કે આ રીતના જો બધી સંસ્થાઓ છે વર્ષમાં એકવાર રક્તદાન કેમ્પની શરૂઆત કરે તો રાજકોટ સિવિલમાં જે રક્ત જે ઘણીવાર નથી હોતું તો એ પૂરતું આપણને મળી રહેશે?
હા, 100% આ આયોજનો કરવા જોઈએ અને ઘણા લોકો કરે પણ છે એમ.
જી
જે હમણાં જ જૈન સોશિયલ ગ્રુપનો બી હતો અને સારું આયોજન હતું.
જી જી, બરોબર.
પણ આવી દરેક સંસ્થાઓએ, દરેક લોકોએ પણ કરવું જોઈએ કે વર્ષમાં 2 કે 3 વખત બ્લડ ડોનેટ કરવું જોઈએ.
જી, વાહ, ખૂબ સરસ.
આજે મારી એજ છે 60, પણ હું વર્ષમાં 2 વખત ડોનેટ કરું છું.
જી, વાહ, ખૂબ સરસ. અને આપણે વાત કરી કે આ તો ત્રીજું વર્ષ છે, તો આપના મગજમાં કે આપની સંસ્થા દ્વારા કઈ એવું કે આપના ગુરુજી દ્વારા કે કઈ એવું આપણે નક્કી કરેલું છે કે આટલા વર્ષ લગીને આપણે રક્તદાન કેમ્પનું આયોજન કરવું છે કે આટલી બોટલ એકત્રિત કરવું છે કે?
હા, એવું નથી. જનરલી ચેરિટી આપણે કરીએ છીએ, તો ચેરિટીના અનુસંધાને એવું કરીએ કે ભાઈ એમના જન્મદિન નિમિત્તે આપણે આ ચેરિટી કરીએ કે જેની જરૂરિયાત છે એ લોકોને પહોંચી વળે.
જી, વાહ, ખૂબ સરસ.
આની કોઈ આવી કોઈ ચેરિટી કે જગ્યાએ કરતા નથી, તો અમારો હેતુ એવો છે કે આવી ચેરિટી કરીએ.
જી, વાહ, ખૂબ સરસ. જી, બરોબર.
આર્થિક રીતે તો લોકો કરે જ છે, પણ આ રીતે પણ કરી શકાય એમ આવું અમારે દેખાડવું છે.
જી, વાહ, ખૂબ સરસ. અને દર્શક મિત્રો, આપણે જાણો છો કે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ રક્તદાન કેમ્પ અઠવાડિયામાં ઘણીવાર તો સાતે સાત દિવસ એ સંસ્થાના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન થતું હોય છે. અને આ 15મી ઓગસ્ટમાં તો એક દિવસે બે જગ્યાએ અલગ અલગ રક્તદાન કેમ્પ છે. સાથે આપણે મારુતિ સુઝુકી જે છે, અતુલ ઓટોસ, ત્યાં પણ એના દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો જે સહયોગી સંસ્થા છે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન કરી, એના જે વિનયભાઈ જસાણી છે, નિઃશુલ્ક તદ્દન બધી વ્યવસ્થા કરી દે છે, રક્તદાન કેમ્પનું આયોજન કરી દે છે. સાથે રહીને રક્તદાતા જે હોય છે એ લોકોને ઉત્સાહ પણ આપતા હોય છે અને બોટલ વધારે એકત્રિત થાય એનું પણ એ માર્ગદર્શન આપતા હોય છે અને સતત એમાં તનતોડ મહેનત કરીને એ એમાં કે કઈ રીતના વધારે રક્તદાન કેમ્પ થાય, કઈ રીતે વધારે બોટલ એકત્રિત થાય. પણ એ લોકોની એક જ એવી છે કે આપણે કહેવાય કે સેવાકીય, જે એને કહેવાય કે સેવાની જે ટર્મ્સ એન્ડ કન્ડિશન એવી છે કે સમગ્ર બ્લડ છે જે એકત્રિત થશે રાજકોટ સિવિલમાં જ જશે. રાજકોટ સિવિલમાં જે જરૂરિયાતમંદ દર્દીઓ હોય, થેલેસેમિક બાળકો હોય, તેમાં જે લોકો આપે છે. તો આપણે વિનયભાઈ સાથે વાતચીત કરીએ કે આ કેટલામાં એ લોકોને રક્તદાન કેમ્પ છે અને અત્યાર સુધીમાં એના દ્વારા, એની સંસ્થા દ્વારા, એના સહયોગ દ્વારા કેટલી બોટલ એકત્રિત થઈ છે. વિનયભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન આપ ચલાવો છો આટલા વર્ષોથી, તો અત્યાર સુધીમાં કેટલા રક્તદાન કેમ્પ આપના દ્વારા થયેલા હશે?
સર્વપ્રથમ મિત્રો નમસ્કાર. વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન.
જી,
હું કોલેજમાં હતો, 18થી 19 વર્ષની મેં મારી ઉંમરની થી રક્તદાતાથી સફર ચાલુ થઈ. અત્યાર સુધી મેં પોતે પણ 156મી વખત રક્તદાન કરેલ.
વાહ, ખૂબ સરસ. જી
હું નિયમિત દર 3 મહિને પ્રથમ તો રાજકોટ વોલેન્ટરી બ્લડ બેંકમાં રક્તદાન કરવા જતો, ત્યાર પછી સિવિલમાં છેલ્લા 20 વર્ષથી આ જાઉં છું. શરૂઆતમાં તો 2, 5, 10, 15, 20 મિત્રોને લઈને જતો. ધીમે ધીમે મને ખ્યાલ આવ્યો કે ખૂબ જ જરૂરિયાત છે, અહીંયા તો બ્લડની ખૂબ જ અછત હોય છે. તો ધીમે ધીમે આથી 15એક વર્ષ પહેલાં કેમ્પોનું આયોજન ચાલુ કર્યું, 12થી 15 વર્ષ જેવું થયું હશે. અને ધીમે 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 રાજકોટ, સૌરાષ્ટ્ર અને લગભગ આખા ગુજરાતમાં અત્યારે સિવિલ હોસ્પિટલના લાભાર્થે રક્તદાન કરું છું. લગભગ યુનિવર્સિટી, કોલેજ, સ્કૂલો, ઇન્ડસ્ટ્રી, સરકારી અસરકારી કચેરીઓમાં અત્યાર સુધી હજારો કેમ્પો કર્યા છે.
જી.
ઇવન લાખો લોકો મોટિવેશન કરી અને લાખો દર્દીને નવી જીવનદાન આપ્યું છે.
વાહ, ખૂબ સરસ. જી.
મિત્રો, હમણાં જ 1 ઓક્ટોબરે રક્તદાતા દિવસ છે, તો જયપુર ખાતે ભારત સરકાર દ્વારા દરેક રાજ્યમાંથી ત્રણ ત્રણ સર્વશ્રેષ્ઠ સંસ્થા, એનજીઓ સેવા આપતી હોય એને એક દિવસની કોન્ફરન્સ રાખેલ છે.
જી. વાહ, ખૂબ સરસ.
ગુજરાતમાંથી માત્ર સુરતમાં બે સંસ્થા એનજીઓ છે જે બ્લડ ડોનેશનનું જ કરતી હોય, અને સૌરાષ્ટ્ર અને રાજકોટમાં એકમાત્ર શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનને આમંત્રણ આપેલ છે.
વાહ, ખૂબ સરસ. જી.
2020માં પણ રાજ્ય સરકાર દ્વારા જ્યારે સ્વાતંત્ર્ય દિવસ 26મી જાન્યુઆરી ઉજવવાનો સમય હતો ત્યારે પણ એક જ દિવસ 22 જાન્યુઆરીએ એક જ દિવસમાં 10 સ્થળોએ રક્તદાન કેમ્પોનું આયોજન અમને જવાબદારી સોંપેલી.
જી.
કોરોના કાળમાં પણ સવારના 8થી રાતના 11 વાગે નીકળ અમે બ્લડની ઘણી જગ્યાએ કેમ્પો અને ઓછામાં ઓછી 8થી 10 હજાર બ્લડ એકત્રિત કરેલ.
જી, બરોબર.
તો એના માટે જીઓ દિલસે જે દિવ્ય ભાસ્કર દ્વારા ચાલે છે, એમાં પણ અમને મેડિકલ ક્ષેત્રે ભારતમાં એક જ માત્ર આપતા હોય છે, એ પણ એવોર્ડ મળેલો.
જી. વાહ, ખૂબ સરસ.
એટલે અમારો મિત્રો સતત એવું છે કે તમે રક્તદાન કરો. કોઈનો જન્મદિવસ હોય, કોઈની સ્મૃતિ રૂપે હોય, કોઈનો પ્રસંગ હોય, તો સિવિલમાં અત્યારે આપ સર્વે મિત્રો જાણો છો કે રાજકોટમાં મેડિકલ ક્ષેત્રે રાજકોટ હબ છે, ત્યાં સિવિલમાં હજારો દર્દી આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં એકની સાથે એક દર્દી આવ્યા હોય અને એ પણ બ્લડ ન આપી શકે એમ હોય, તો આવા લોકોને આપણે વિનામૂલ્યે, આપ સર્વે જાણો છો કે સિવિલમાં કોણ આવે છે, શારીરિક, માનસિક, આર્થિક જેવો કોઈ નથી, જરૂરિયાતમંદ છે એવા આવે છે. તો મિત્રો 500 તો અત્યારે બાળકો છે થેલેસેમિયાના, જેમને દર 10થી 15 દિવસે જોઈ છે, પણ અત્યારે બ્લડની સતત અછત હોય છે એટલે 15થી 20 દિવસે મળતું હોય છે. તો મિત્રો હવે હમણાં જેમ વાત કરી ભાઈએ, મોહિલભાઈએ, કે ભાઈ વેકેશન આવે છે, હમણાં અઠવાડિયા પછી સાતમ આઠમનું વેકેશન આવે છે, તો એમ વેકેશનના માહોલમાં અઠવાડિયું હવે પછી કેમ્પ નહીં થાય. 20 તારીખે અમારો છેલ્લો કેમ્પ છે, એ પછી 8એક દિવસ તો કેમ્પ નથી, અને એ 8 દિવસ પછી એટલે કે 20થી 25 દિવસ અત્યારે કેમ્પ, ત્યારે સિવિલમાં ખૂબ જ અછત વર્તાશે. તો મિત્રો કોઈ પણ જગ્યાએ સિવિલના લાભાર્થે જો રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય તો વિનય જસાણી, મારા મોબાઈલ નંબર 9428200660 છે.
હવે સવિશેષ વાત કરી દઉં આપણે રક્તદાન. અત્યારે મારો અનુભવ એવું કહે છે કે લોકોમાં, રક્તદાતાઓમાં ક્યારેક ભય હોય છે, એટલે મારે મોટિવેશન કરવું પડે છે કે તમારા એક વ્યક્તિના રક્તદાનથી 3 વ્યક્તિને તમે નવું જીવનદાન આપો છો. આજે ઘણી વખત આપણે સમાજમાં સાંભળીએ છીએ કે કોઈ 2 લાખ આપ્યા, કોઈ 5 લાખ રૂપિયા, કોઈ 10 લાખ કરોડ રૂપિયા દાનમાં આપ્યા, પણ મિત્રો તમે તો 3 વ્યક્તિને નવું જીવનદાન આપો છો. કોઈ વ્યક્તિને આપણે અમૂલ્ય ભેટ આપવી છે તો માનવ જીવનથી, માનવ જિંદગીથી બીજી અમૂલ્ય ભેટ કઈ હોઈ શકે? તો મિત્રો, દર 3 મહિને સ્વસ્થ વ્યક્તિએ દર 3 મહિને અવશ્ય રક્તદાન કરવું જ જોઈએ. રક્તદાનની સેવા એ રાષ્ટ્રની ઉચ્ચતમ સેવા છે, મહત્તમ સેવા છે અને રક્તદાનની પ્રવૃત્તિ એ માનવીય એકતાનું એક પ્રતીક છે. તો મિત્રો, બ્લડ આપ સર્વે જાણો છો કે બ્લડ કોઈ ફેક્ટરીમાં વિશ્વમાં અત્યાર સુધી કોઈ બીજું રક્ત નથી, કૃત્રિમ રક્ત નથી બનાવી શક્યું, કોઈ એની ફેક્ટરી નથી, કોઈ લેબોરેટરીમાં નથી બનતું. હજી મિત્રો યુરોપમાં કૃત્રિમ કિડની બની છે કે જે ધબકે છે, પણ હજી રક્તના સેલો કણો નથી બન્યા. અચ્છા, રક્તના સેલોનું કાર્ય શું? જે આપણે કહીએ છીએ કે રક્તદાન શું કામ કરવાનું, રક્ત એટલે શું, બ્લડ એટલે શું? તો મિત્રો, આપણા શરીરમાં 6000 આસપાસ રક્ત બ્લડ હોય છે, રક્ત ml, તો એમાંથી માત્ર 350થી 450 ml જ રક્તદાન કરવાનું છે. જે તમે બ્લડ આપો છો, રક્તનો જથ્થો એ માત્ર 24થી 48 કલાકમાં પરત પાછું બની જતું હોય છે. એટલે કે મિત્રો, બ્લડમાં 70% પાણીનો ભાગ છે. એમાં કુદરતે એવી રચના કરી છે કે એમાં સેલ તરતા સેલ હોય છે. એ સેલનું આયુષ્ય 21 દિવસ હોય છે. 21 દિવસ પછી નવા પાછા બની જતા હોય છે. આપણે મિત્રો ઘણી વખત સાંભળ્યું છે કે નળી બ્લોક થઈ ગઈ, એટેક આવ્યો, તો શું કામ એને કે ભાઈ લોહીનો ગુણધર્મ જાડું થવાનો છે. જો તમે રક્તદાન કરશો તો જે નવું લોહી જથ્થો આવે છે, બ્લડ સેલ, એ કુદરતી પતલા આવે છે, એ પગથી માંડી મગજ સુધી સર્ક્યુલર કરશે, તમે સ્ફૂર્તિ અનુભવશો, કોલેસ્ટ્રોલ મેન્ટેન થશે, બીપી મેન્ટેન થશે, આયર્ન તત્વ મેન્ટેન થશે અને ઇમ્યુનિટી પાવર વધશે. તો મિત્ર, રિસર્ચ પણ એવું થયેલું છે કે કેન્સર જેવા નિયમિત રક્તદાતા હોય તો કેન્સર જેવા મહારોગો પણ નથી આવતા. તો તમે મિત્રો રક્તદાન કરવું ખૂબ જ આવશ્યક છે. તમે 8 પ્રકારનું અંગદાન થઈ શકે છે, પણ ક્યારે? બ્રેન ડેડ થયું હોય ત્યારે જીવતી વ્યક્તિ એકમાત્ર રક્તદાન કરી શકે. મિત્રો, આજે હું ઘણી યુનિવર્સિટીમાં જાઉં છું, કોલેજોમાં જાઉં છું, 18 વર્ષના મિત્રો આવે છે કે સર અમે દવા લઈ છીએ, સુગર છે, બીપી છે. સુગર બીપી તો સામાન્ય થઈ ગયા, પણ 1000 પ્રકારના રોગો હોય છે કે એક વખત કોઈ પણ દવા લેવાનું ચાલુ કરે છે એટલે એ રક્ત નથી આપી શકતો.
મિત્રો, આજે હું 55 વર્ષનો થયો છું. આટલી વખત રક્તદાન મેં કર્યું છે. મેં દર 3 મહિને કોઈથી મારું નાનું મોટું ઓપરેશન કે નાની મોટી મેં દવા નથી લીધી. એનું એક જ માત્ર કારણ છે કે હું નિયમિત રક્તદાતા છું. તો મિત્રો, આવો આપણે સારો સમાજ બનાવવો છે, તો એક સારા સમાજ માટે નિયમિત બધાએ યુવાનો આગળ આવે. આપણે 15મી ઓગસ્ટ છે, કાલે 78મો સ્વતંત્ર દિવસ છે. અત્યારે પૂરા દેશમાં ખૂબ ઉત્સાહથી આ વર્ષ 15મી ઓગસ્ટ ઉજવાય છે. તો તમે પણ સાથે 15મી ઓગસ્ટ રક્તદાન કરીને ઉજવો. સવારના, આવતીકાલ સવારના યોગ વિદ્યા પ્રાણીક હિલિંગ ફાઉન્ડેશનના અત્યારે આવી નથી શક્યા જયંતભાઈ અગ્રાવત, વિમલભાઈ ડોશી તેમજ ઘણા મિત્રો નથી એવા નાગર બોર્ડિંગ ખાતે ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા ખૂબ જ અમને મદદ કરે છે. તો મિત્રો, તમે પણ સાથે આવી અને આવતીકાલે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરો. આપણને ખૂબ આનંદ આવશે કે આપણે કોકના માટે કર્યું છે. કુદરતે આપણા માટે તો મિત્રો બે હાથ, બે હાથ, બે પગ બધું આપ્યું છે. એવા લોકોને મદદ કરવાની છે કે જેનું કોઈ નથી. એક આત્મસંતોષ થશે કે મેં કોક માટે કર્યું છે. આપણા માટે તો આપણે દરરોજ 8 કલાક કાર્ય કરીએ છીએ. આજે હું મિત્રો આજે જે 20-25 વર્ષથી જે કાર્ય કરું છું, દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જાઉં છું, દરેક યુનિવર્સિટીમાં જાઉં છું, હું જે દીવો પ્રાગટ્ય કર્યો છે એમાં તેલ રૂપી એટલે કે મિત્રો તમે રક્તદાન કરો. તમે રક્તદાન કરશો તો એ તેલ રૂપી દીવડો આગળ વધશે, દીપ આગળ વધશે. તો મિત્રો તમારા બધાના સાથ સહકારથી જ કાર્ય થશે. Karuna ફાઉન્ડેશનના ખાસ તો મિત્તલભાઈ ખેતાણી, તમામ વધારે મિત્રો, મોહિલભાઈ, એમની આખી ટીમ જે છે એ ખૂબ જ લોકોને ઉત્સાહિત કરવા, પ્રોત્સાહિત કરવા અને છેવાડાના રક્તદાતાઓને માહિતી, માર્ગદર્શન પૂરું કરવા માટે સતત એમના નમ્ર પ્રયાસ હોય છે. એમને પણ હું ખરેખર ધન્યવાદ કહું છું કે એમનું પણ ઋણ છે. આવતીકાલે સવારના 9થી 1 અહીંયા આપણે નાગર બોર્ડિંગ ખાતે કેમ્પ છે. બપોરના 4થી 7 અતુલ મોટર્સ, હરીશભાઈ ચાંદ્રા, અતુલ ગ્રુપ જે છે, Atul motors, Tagore road, Maruti Suzuki, ત્યાં બપોરના 4થી 7 છે. 20 તારીખે ખાસ વિજય કોમર્શિયલનો સ્થાપના દિવસ છે, તો 20 તારીખે ત્યાં પણ મંગળવારે સવારના 9થી 1 રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. હમણાં જ મિત્રો રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ઇતિહાસ રૂપે 23મી જાન્યુઆરીએ સ્વ કેશુભાઈ વાડોદરિયામાં 853, એક જ દિવસમાં 853 બ્લડની બોટલ એકત્રિત કરવામાં આવેલી. એ પણ રાજકોટના બ્લડ બેંકના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત હતી.
હમણાં પણ જૈન સોશિયલના જે ગ્રુપ કર્યા ત્યાં પણ ખૂબ જ સારી થઈ હતી. હમણાં નિલેશભાઈ જીલુ કોર્પોરેટર છે વોર્ડ નંબર 14માં, ગયા જ રવિવારે ત્યાં પણ સારી સિવિલમાં રક્ત એકત્રિત કરીને અર્પણ કરેલું. તો મિત્રો, સતત મારું દરરોજ 7 દિવસમાંથી 2 થી 3 દિવસના કેમ્પ હોય છે, સતત 7-8 કલાક દરરોજની સેવા આપું છું. તો મિત્રો, ક્યાંય પણ કોઈના જન્મદિવસ નિમિત્તે કે સ્મૃતિ રૂપે જો રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય તો વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, મારા મોબાઈલ નંબર 9428200660 છે. આપણે સિવિલ હોસ્પિટલના લાભાર્થે તમામ તેમને સુવિધાઓનું કરાવી આપશું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ. વિનય જસાણીના જય જિનેન્દ્ર.
વિનયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે સમગ્ર માહિતી કે કઈ રીતના રક્તદાન કેમ્પ થાય છે, કઈ રીતે આપ રક્તદાન કેમ્પ કરો છો એ સમગ્ર માહિતી આપી. અને સાથે કે અત્યારે karuna talksના જે માધ્યમથી આપણે બધા લોકોને આપણે જણાવી રહ્યા છીએ કે કાલે 15મી ઓગસ્ટ કે સ્વાતંત્ર્ય પર્વનું ધ્વજારોહણ તો અલગ અલગ જગ્યાએ સરકાર દ્વારા, અમુક સ્કૂલ કોલેજો દ્વારા થતું હશે અને બધા લોકો એમાં ભાગ લેશે. અને કાલે રાજકોટમાં જ અલગ અલગ જગ્યાએ સવારથી લઈને સાંજ સુધી રક્તદાન કેમ્પનું આયોજન છે. તો આપના નજીકના વિસ્તારમાં જે પણ રક્તદાન કેમ્પ હોય તો ત્યાં જઈને આપણે રક્તદાન કરીએ અને આ સ્વાતંત્ર્ય પર્વમાં આપણે આ રીતે ઉજવીએ એવું આપણે એક સંકલ્પ કરીએ. અને સાથે કે વિનયભાઈ, અમે તમને એક એ વિનંતી કરશું કે આ વખતે જે સાતમ આઠમના જે મેળા હોય છે, લોકમેળો છે કે અલગ જે પ્રાઇવેટ મેળો હોય છે, એમાં પણ એક રક્તદાન કેમ્પનું આયોજન થાય અને એ મેળામાં સરકાર દ્વારા પણ આપની સાથે જોડાય, તો એ વિનમ્ર અત્યારથી આપણે રજૂઆત કરીએ છીએ. તો સરકાર થ્રુ આપણને જો એમાં જગ્યા અને સાથે રક્તદાન કેમ્પનું એમાં આયોજન થઈ શકતું હોય તો હજારોની સંખ્યામાં 5 થી 7 દિવસમાં હજારોની સંખ્યામાં આપણા લોકમેળાથી માંડીને અલગ અલગ મેળાઓમાં બધા લોકો આવતા હોય છે. તો ત્યાંથી પણ જે 500, 1000, 2000 બોટલો જે એકત્રિત થશે તો એ બધી આપણે સિવિલ હોસ્પિટલના લાભાર્થે આપણે કરતા હશું. બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આ રીતના રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. અને નાગર બોર્ડિંગમાં કાલે સવારે ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં બધી જ જગ્યાએ નામ, નંબર, એડ્રેસ અને ટાઈમિંગ સાથે બધું આપેલું છે. કોઈ પણ જગ્યાએ રક્તદાન કેમ્પ કરવા જવું હોય તો તેમાં બધી જ ડિટેલ્સ છે. આપને ના મળે કે જવું હોય તો આપણને કાંઈ પણ સંકોચ હોય તો તે નંબર ઉપર ફોન કરીને પણ આપ જાણી શકો છો કે કઈ રીતના આખું આયોજન છે. તો ત્યાં કાલે આપણે રક્તદાન કેમ્પ કરીએ અને આમાં વધારેમાં વધારે બોટલ કરીએ એવો આપણે પ્રયાસ કરીએ. આ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આજે karuna talksના માધ્યમથી આપણે સમગ્ર જે માહિતી છે આપણા karuna talksના વ્યુઅરને આપી. આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગૌ માતા. જય.